છોટાઉદેપુર જિલ્લામાં 10 દિવસ બાદ ફરી એકવાર મેઘરાજા એન્ટ્રી કરી છે, ત્યારે આજરોજ જિલ્લાના સંખેડા તાલુકા ખાતે વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને પાછોતરો વરસાદ ચાલી રહ્યો છે, ત્યારે 10 દિવસના વિરામ બાદ છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ દેખાઈ દીધી હતી અને સંખેડા તાલુકામાં વહેલી સવારે આજરોજ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો લગભગ 1 કલાક સુધી પડેલા ધોધમાર વરસાદને પગલે રસ્તા પર પાણી પાણી થઈ ગયા જોવા મળી આવ્યા હતા. ત્યારે હાલ ખેડૂતોને સિંચાઈ માટે પાણીની જરૂરિયાત છે, તેવા સમયે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.